Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
કેશોદના gandhinagar સોસાયટીમાં આકસ્મિક ઘટના અટકાવવા બમ્પ બનાવવા રજુઆત કરવામાં આવી છે. કેશોદ શહેરમાં ચારચોક વિસ્તારમાં ચાલતા અંડરબ્રિજના કામને કારણે ડાયવર્ઝન કાઢવામાં આવતા કેશોદ શહેરના પૂર્વ વિસ્તારના વાહન ચાલકો શહેરી વિસ્તારમાં આવવા જવા માટે gandhinagar સોસાયટીમાં થઈ ઉતાવળિયા નદી રેલવે પુલ નીચેથી પસાર થતા હોય છે, જેને કારણે ટ્રાફિક જામ થવા ઉપરાંત નાના મોટા અકસ્માત થવાની ઘટનાઓ બને છે. કેશોદ gandhinagar સોસાયટીના રહીશો દ્વારા આકસ્મિક ઘટનાઓ અટકાવવા gandhinagar સોસાયટીમાં પસાર થતા મુખ્ય માર્ગ પર બમ્પ બનાવવા કેશોદ નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયાને લેખિતમાં કરી છે. કેશોદના gandhinagar રેલવે પુલ પાસેથી ત્રિલોકપરા વાસાવાડી વિસ્તારમાં જવા માટે કાચો રસ્તો આવેલ છે, જેને પણ સિમેન્ટ રોડ બનાવવામાં આવે તો ટ્રાફિક હળવો થઈ શકે એમ છે, તેવી આ વિસ્તારના રહીશો દ્વારા પણ લેખિતમાં માંગ કરી છે. ત્યારે નગરપાલિકા દ્વારા હકારાત્મક અભિગમ અપનાવવામાં આવશે એવી રહીશોને ખાતરી આપી છે. રિપોર્ટ જય વિરાણી, રિપોર્ટર, કેશોદ.
શું રજૂઆત હતી?
મારું નામ અરુણ શાહ સરવદી છે. gandhinagar વિસ્તારનો રહેવાસી છું. gandhinagar વિસ્તારમાં જે વૈકલ્પિક રોડ સિમેન્ટ રોડ હતો એને અત્યારે ડામર રોડ કરી આપેલો છે. એના હિસાબે ટ્રાફિકની અડચણ ખૂબ ઊભી થઈ છે. રોજ નાના વાહનોના રોજ અકસ્માત ટુ વ્હીલરના થતા હોય છે. તો આજે નગરપાલિકા કેશોદના સત્તાધીશો શ્રી મેહુલભાઈ ગોંડલિયાને અમે વિનંતી કરી છે કે અમારા રોડ ઉપર જો બમ્પ મૂકો તો આ છા સવારે આ રીતના અકસ્માતો થતા હોય છે. એમાં કોઈ મોટો અકસ્માત થાય અને તંત્ર કામે લાગે એના કરતાં આપણે આ કંઈ અકસ્માત થાય એ પહેલાં વ્યવસ્થા કરો બમ્પની, એવી વિનંતી કરવામાં આવી છે. અને એ લોકોએ સહર્ષ અમને કીધું છે કે તાત્કાલિક ધોરણે અમે આ કાર્યવાહી કરશું. Thank you, આભાર.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.